એક વખત નાજા જોગ્યા જસદણ ગયા હતા. ત્યાં swaminarayan swaminarayan ભજન કરતા હતા. તે સાંભળી જસદણના વાજસુર ખાચર બોલ્યા છે, નાજા, swaminarayan swaminarayan કાણું ભણતો છે? નાજા જોગ્યા કહે, બાપુ, swaminarayan bhagavan છે, તેમનું ભજન કરું છું. darabar કહે, swaminarayan bhagavan છે? નાજા જોગ્યા કહે, હા. darabar કહે કે તેઓ અત્યારે ક્યાં હશે? નાજા જોગ્યા કહે, તે તો કાંઈ ખબર નથી. darabar કહે, કાલે સવારમાં તારા ભગવાન અહીં જો ન આવે તો તારા પગની ઘૂંટીઓ ભાંગી નાખું. તે વખતે શ્રીજી મહારાજ તથા મૂળજી બ્રહ્મચારી બંને જણ વડનગર વિસનગર હતા. પછી મહારાજ તેમનો સંકલ્પ જાણીને ત્યાંથી ચાલ્યા. તે સાંજ વખતે વઢવાણ પહોંચ્યા અને ચોમાસાના લીધે ભોગાવામાં બે કાંઠે પૂર આવેલું હતું. પછી મહારાજ કહે, બ્રહ્મચારી, તમે મને નહીં પહોંચો, માટે આ દેરીમાં બેસો. ત્યારે બ્રહ્મચારી કહે, મહારાજ, આટલી બધી ઉતાવળ છે? મહારાજ કહે, બ્રહ્મચારી, કાલે સવારમાં મારે જસદણ જવું છે, ને જો ન જાઉં તો નાજા જોગ્યાના ઢીંચણ ત્યાંનો raja ભાંગી નાખે. પછી મહારાજ ભોગાવો ઉતરીને વઢવાણ શહેરની બજારમાં નીસર્યા. તે વખતે એક શેઠ ભાણજી મહેતો પોતાની મેડી ઉપર બેઠો હતો અને મહારાજની મૂર્તિમાંથી તેજની કિરણો છૂટતી હતી અને બજારમાં પ્રકાશ પ્રકાશ થઈ રહ્યો હતો. પછી શેઠે માણસ મોકલીને મહારાજને પોતાને ઘેર બોલાવે. પછી શેઠે મહારાજને પૂછ્યું કે ક્યાંથી પધારો છો? પછી મહારાજ કહે, વડનગર વિસનગરથી આવીએ છીએ. ત્યારે શેઠ કહે, તે વાત સત્ય ન હોય, કેમ કે આવો ભોગાવો બે કાંઠે ચાલ્યો જાય છે, તે જાનવર પણ ઉતરી શકે નહીં. ત્યારે મહારાજ કહે, તમને વિશ્વાસ ન હોય તો અમારા ગુરુ સામે કાંઠે શંકરની દેરીમાં બેઠા છે, તેને બોલાવો. પછી શેઠે ત્રાપા બાંધીને બ્રહ્મચારીને ત્યાં તેડાવ્યા અને બ્રહ્મચારી તે શેઠને ઘેર આવ્યા. અને શેઠની ઘરવાળી મત્સ્યાવ ગામની હતી. તેમણે બ્રહ્મચારીને ઓળખ્યા જે આ તો મૂળજી બ્રહ્મચારી છે અને આ તો મહારાજ છે. પછી સૌ મહારાજને પગે લાગ્યા અને બ્રહ્મચારીને ત્યાં મેલીને મહારાજ ચાલ્યા. તે સવારના 4 વાગે જસદણ પહોંચ્યા. નાજા જોગ્યાએ મહારાજના દર્શન કર્યા ને દંડવત કરીને પગે લાગ્યા. પછી મહારાજ બોલ્યા, જે નાજા, જા દરબારને ખબર કર જે swaminarayan આવ્યા. પછી નાજા જોગ્યાએ દરબારમાં જઈ દરબારને જગાડીને કહ્યું, જે બાપુ બાપુ, swaminarayan પધાર્યા. darabar કહે, આવ્યા? ત્યારે કહે, હા. પછી મહારાજ તેમના દરબારમાં પધારતા હતા. તે રસ્તે જતા જેલખાનું આવ્યું. તેમાં chor લોકો બધા રાડ્યું નાખતા હતા. મહારાજ તે સાંભળી બોલ્યા, જે નાજા, આ શું રોકકળ થાય છે? નાજા જોગ્યા કહે, મહારાજ, આ રાજ્યમાં જે ચોરી કરે તેના raja ઢીચણ ભાંગી નાખે છે, તે સૌના સંબંધી રોકકળ કરે છે.
મહારાજ કહે કે આવો પાપી raja છે, તો પછી આપણે પાછા વળો, આપણે ત્યાં નથી જવું. ત્યારે નાજો જોગ્યો કહે, મહારાજ પાછા વળશો તો મારા પણ આવા જ હાલ છે. પછી મહારાજ darabar માં પધાર્યા અને darabar ઉઠીને મહારાજને પગે લાગીને બોલ્યા, જે મહારાજ તમે ભગવાન ખરા તે નાજાની પ્રતિજ્ઞા રાખી. પછી મહારાજ કહે કે અમારે તમને નિયમ દેવા છે, જે ચોરને આવો દંડ ન દેવો. પછી raja કહે, મહારાજ મારી વસ્તી ચોરોની છે, તે જો આમ ન કરું તો કાંઈ રેવા દે નહીં. પછી મહારાજને વચને કરીને દૈહિક દંડ દેવો બંધ રાખ્યો. જય swaminarayan.